થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાન પર રાખી અને પશ્ચિમ Kutch police તંત્ર સંપૂર્ણપણે એક્શન મોડમાં આવી ગયું છે. એકત્રીસમી ડિસેમ્બરના દિવસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ સાથે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવાનો નિર્ણય કરાયો છે. પોલીસ દ્વારા ખાસ કરીને નશેડીઓ સામે સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પશ્ચિમ Kutch police દ્વારા દારૂ પી અને વાહન ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ માટે બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસ કીટની સાથે સાથે વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો ખાસ કરીને એકત્રીસમી ડિસેમ્બરે જાહેર સ્થળો અને મુખ્ય માર્ગો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવશે. હોટલ તેમજ પાર્ટી પ્લોટ અને અગાસી પર પણ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવશે. તો પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સમગ્ર જિલ્લામાં ચુસ્ત દેખરેખ રાખવામાં આવી રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. તો આસિસ્ટન્ટ એસપી ગૌતમ વિવેકાનંદે જણાવ્યું છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર સંપૂર્ણપણે તૈયાર છે. તેઓએ યુવાનોને નશીલા પદાર્થો અને કેફી પીણાથી દૂર રહેવાની જવાબદારી સાથે નાગરિક તરીકે ઉજવણી કરી અને અપીલ કરી છે. તો પશ્ચિમ Kutch પોલીસે જાહેર જનતાને કાયદાનું પાલન સહકાર કરવા માટે વિનંતી કરી છે.
આપણે થર્ટી ફર્સ્ટ નવા વર્ષના જે ઉજવણી થવાની છે એના અનુસંધાને Kutch વેસ્ટ જિલ્લા પોલીસ દ્વારા શું તૈયારી છે એના રિલેટેડ આ બ્રીફિંગ આપવામાં આવે છે. તો બેઝિકલી આપણે પ્રોહિબિશનની ડ્રાઈવ થોડાક દિવસોથી ઓલરેડી ચાલુ છે. એ સિવાય ટ્રાફિકની ડ્રાઈવ અને ફૂટ પેટ્રોલિંગની ડ્રાઈવ આજે સાંજે અલગ અલગ વિસ્તારોમાં થશે થર્ટી ફર્સ્ટના અનુસંધાને. અને એ સિવાય આજના આપણે પ્રિપેર્ડનેસની વાત કરીએ તો ટીમો બનાવી બનાવી દીધી છે અને અલગ અલગ જે આપણે બંદોબસ્તમાં પોઈન્ટ્સ હોય છે, પેટ્રોલિંગ હોય છે, એની પ્લાનિંગ થઈ ગઈ છે. અને કઈ રીતના કાલે ઓન ફિલ્ડ પણ આપણે પ્રિપેર્ડનેસ એવી રીતના રહેશે કે અલગ અલગ આપણે ટ્રાફિક પોઈન્ટ જ્યાં ઘણીવાર ચોક થઈ જાય છે ટ્રાફિકના કારણે, તો ત્યાં આપણે ટ્રાફિક police રહેશે અને પોલીસ આપણે બ્રેથ એનાલાઇઝર અને એવા સાધનો સાથે ચેકિંગ કરશે, સો that કોઈ પણ વ્યક્તિ જે છે આપણે કેફી પીણી પદાર્થના ઉપયોગમાં જો ગાડી ચલાવતા હોય તો એમને આપણે ત્યારે ના ત્યારે આપણે એમને સ્ટોપ કરીને એમના વિરુદ્ધમાં જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય એ કરી શકીએ છીએ. એ સિવાય આપણે તમામ જેટલા ઓર્ગેનાઇઝર્સ છે, જે ઇવેન્ટ થર્ટી ફર્સ્ટનો હોસ્ટ કરે છે, એમની સાથે પણ સંકલન રાખીને એમને પણ સૂચનાઓ આપવી છે કે જે રીતના સુપ્રીમ કોર્ટના પણ ગાઈડલાઇન્સ હોય છે, લાઉડસ્પીકરના ગાઈડલાઇન્સ હોય છે, એ રીતના એમને સૂચના આપવામાં આવી છે. અને ત્યાં અંદર પણ એમને સૂચના આપવી છે કે ભાઈ, પોલીસની ચેકિંગ તો એમના ઇવેન્ટમાં પણ થશે અને જો એ ઓર્ગેનાઇઝર્સને પણ સૂચના આપવી છે કે જો એમના પાર્ટીમાંથી પણ કંઈ એવી કેફી પીણી પદાર્થનો જો અમને સૂચના એવી મળે કે અહીંયા એવું કંઈ થાય છે, તો પોલીસ જે પણ છે કાયદે જે પણ કાયદેસરની કાર્યવાહી એમાં કરવાની હોય છે, પોલીસ એમાં એક્શન લેશે. એ સિવાય આપણે તમામ જે હોટેલો છે અને ધાબાઓ છે ત્યાં પણ ચેકિંગ રાખશું. પછી જે આપણે અવાવરું જગ્યાએ હોય છે, જ્યાં લાઇટો નથી હોતા, ત્યાં પણ આપણે she team દ્વારા અને બીજા પોલીસ દ્વારા ત્યાં પણ પેટ્રોલિંગ કરવામાં આવશે. અને એ રીતના kutch વેસ્ટ જિલ્લા પોલીસની તૈયારી અને પ્રિપેર્ડનેસ જે છે થર્ટી ફર્સ્ટના અનુસંધાને એ પૂરેપૂરી છે. મારા તરફથી અને kutch વેસ્ટ પોલીસના તરફથી એક જ મેસેજ બધાને આપવાનું છે કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની તમે જે ઉજવણી તમે કરો છો, તમે હર્ષોલ્લાસથી કરો, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કરો અને કોઈ પણ કેફી પીણી પદાર્થનો ઉપયોગ ના કરો, એવા પદાર્થનો ઉપયોગ કરીને વાહન ના ચલાવો, કોઈનો જીવ જોખમમાં ના નાખો. અને પોલીસ જે છે એ તમારા મદદ માટે જ છે અને તમને હેલ્પ કરવા માટે જ છે. તો પોલીસ કાલે ઓન ફિલ્ડ રહેશે, ઓન ગ્રાઉન્ડ રહેશે, તમને અલગ અલગ જગ્યાએ પોલીસનું પ્રેઝન્સ દેખાશે. અને એ સિવાય પણ મારે બધી પબ્લિકની અપીલ એ જ છે કે તમે શાંતિપૂર્ણ રીતના પણ તમે સેલિબ્રેટ કરો, એમાં કોઈ વાંધો નથી, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કાયદાના લિમિટ્સમાં રહીને એને તમે સેલિબ્રેટ કરો. અને તમને કોઈ પણ જગ્યાએ પોલીસની હેલ્પ જોઈતી હોય કે તમને લાગે છે કે આમાં પોલીસનું ધ્યાન ધરવા જેવું છે, તો તમે નિયરેસ્ટ police સ્ટેશન અથવા આપણે જે પોલીસ કંટ્રોલ રૂમ છે ત્યાં તમે ઇન્ફોર્મ કરો અને પોલીસની મદદ મેળવો.